મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે આ ભાદરવી પૂનમ પછી માતા લક્ષ્મી પોતે આ પાંચ રાશિના લોકોના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર કરશે. હા મિત્રો, આ વખતે ભાદરવી પૂનમના દિવસે વર્ષનું સૌથી મોટું ચંદ્રગ્રહણ થવાનું છે. મિત્રો, અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આ દિવસે ચંદ્રગ્રહણ થવાનું છે. ચંદ્રગ્રહણનો સૂતક નવ કલાક પહેલા શરૂ થઈ જાય છે. ગ્રહણના સૂતકની શરૂઆતથી ગ્રહણના અંત સુધી પૂજા સહિતની ઘણી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ છે. જ્યારે સૂતક ચંદ્રગ્રહણના નવ કલાક પહેલા લાગુ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં લોકોમાં મૂંઝવણ છે. શું ગ્રહણથી પૂનમના દિવસે પૂજા અર્ચના કરી શકાશે કે નહીં? મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવામાં આવશે, અંત સુધી ચોક્કસ જોજો. અને તે પણ આપણે જાણીશું કે ચંદ્રગ્રહણ દરમિયાન ભૂલથી પણ કયા કામ છે જે ન કરવા જોઈએ. અને મિત્રો, ચંદ્રગ્રહણ વખતે તે કઈ બે ચાર પાંચ મિનિટની વસ્તુ છે જે ઉપાય છે, જો તમે કરી લો છો તો તમારું ભાગ્ય તમને સાથ આપશે. જો તમે એમ કરશો તો તમારું નસીબ તમારા પક્ષે રહેશે. મિત્રો જુઓ, એક વાતનું ધ્યાન રાખો, જો તમે ચંદ્રગ્રહણ દરમિયાન થોડીક સાવધાની નહીં રાખો તો તમારા જીવનમાં માત્ર પરેશાનીઓ જ નહીં રહે, બલકે તમારું દુર્ભાગ્ય તમારા પર હાવી થાય છે અને તમે જે પણ કામ શરૂ કરો છો તેમાં તમને હંમેશા પરેશાનીઓનો સામનો કરવો પડે છે. પરંતુ બીજી તરફ ચંદ્રગ્રહણ દરમિયાન કરવામાં આવેલા ઉપાયો પણ ક્યારેય વ્યર્થ જતા નથી, કારણ કે અહીં તમને ચંદ્રદેવના આશીર્વાદ મળે છે, તમને ભગવાનના આશીર્વાદ મળે છે અને આ દિવસે કરવામાં આવેલા ઉપાયોથી તમને ચંદ્રદેવના આશીર્વાદ મળશે. એટલું જ નહીં, તમને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે, જેના પછી તમારા જીવન સાથે જોડાયેલી સમસ્યાઓ પણ સમાપ્ત થઈ જશે અને તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરશો. મિત્રો, જો તમે પણ ઈચ્છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો. મિત્રો, પહેલા જાણી લો અઢાર સપ્ટેમ્બરના રોજ પડતું ચંદ્રગ્રહણ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે અને સૂતક કાળનો સમય, આ સમયગાળો કેટલો સમય ચાલશે અને તે પછી આપણે જાણીશું કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેઓ ચંદ્રગ્રહણ પછી તેમના જીવનમાં ચમત્કારિક ફેરફારો જોશે. આ ચંદ્રગ્રહણ પછી બાર રાશિચક્ર પર સીધી અને આડકતરી રીતે અસર થશે તેની સંપૂર્ણ અને સટીક જાણકારી જણાવવા જઈ રહ્યા છીએ. ભાદરવી પૂનમના દિવસે થનારું ચંદ્રગ્રહણ સવારે છ વાગ્યાને એક મિનિટથી શરૂ થશે, જે લગભગ દસ વાગ્યાને એક મિનિટ સુધી ચાલશે. આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી જ ભારતમાં સૂતક કાલ પણ માન્ય રહેશે નહીં.
પરંતુ આ દિવસે થનારું ચંદ્રગ્રહણ ઘણી રાશિઓમાં પ્રવેશવા જઈ રહ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે, ગ્રહણ પછી પૃથ્વી સંબંધિત દુર્ઘટના થાય છે, પરંતુ જ્યારે પણ ચંદ્રગ્રહણ થાય છે ત્યારે સમુદ્રમાં ખળભળાટ મચી જાય છે. સમુદ્રમાં પાણી ખૂબ જ ઝડપથી વહેવા લાગે છે. ઝડપી ગતિ અને એવું જોવામાં આવે છે કે ભૂકંપના આંચકા પણ અનુભવાય છે. પરંતુ વૈદિક Jyotish shastra અનુસાર એવું કહેવાય છે કે આ વખતે ચંદ્રગ્રહણ પછી બારમાંથી પાંચ એવી રાશિઓ છે જેઓ પોતાના જીવનમાં સકારાત્મક અને ચમત્કારિક ફેરફારો જોશે. તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિની વર્ષા થશે અને તેમના જીવનમાં ભગવાન ચંદ્રદેવના આશીર્વાદ આવશે, જેના પછી તેમના રાહુ અને કેતુ બદલાશે, તેમનો સાથ પણ આપશે અને તેમને દેવી લક્ષ્મી તરફથી ઘણા બધા આશીર્વાદ અને વરદાન મળશે. મિત્રો, આ ચંદ્રગ્રહણ દરમિયાન બધી ઘટનાઓ પણ બનશે. બીજી તરફ સૂર્ય, રાહુ અને ચંદ્રનો સંયોગ થશે. આ ચંદ્રગ્રહણની સીધી અને પરોક્ષ અસર રાશિચક્ર પર પડશે. તે અલગ અલગ રીતે પડશે, પરંતુ બાર રાશિઓમાંથી પાંચ રાશિઓ એવી હશે કે આ ચંદ્રગ્રહણ પછી તેઓ કરોડપતિ તો બનશે જ, પરંતુ તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થશે. ચંદ્રગ્રહણના દિવસે થશે તેની શરૂઆત આ રાશિઓ માટે થશે. ગ્રહણના સમયે ચંદ્ર કન્યા રાશિમાં બેઠો હશે અને અહીં રાહુ પહેલેથી જ સંક્રમણ કરી રહ્યો છે. આમ રાહુ અને ચંદ્ર કન્યામાં રહેશે. તો પાંચ ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ તુલા છે. ચંદ્રગ્રહણ તમારા માટે માટે લાભદાયી છે. તે સાબિત થઈ શકે છે કે આ સમય દરમિયાન તમે ભાગ્યશાળી બની શકો છો અને તમારી નક્કી કરેલી યોજનાઓ સફળ થશે. આ દરમિયાન સમય તમને અણધાર્યો નાણાકીય લાભ પણ મળી શકે છે. ઉપરાંત તમને તમારા કાર્યમાં સફળતા મળવાની સંભાવનાઓ વધુ છે અને તમને તમારા જીવનસાથી સાથે જીવનમાં સફળતા મળશે. ચંદ્રગ્રહણ પછી તમને સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. જો તમે ભાગીદારીમાં વેપાર કરો છો તો તમને જબરદસ્ત લાભ મળશે. તમને તમારા ભાગ્યનો પૂરો સાથ મળશે. જે પણ કાર્યો અટકેલા કે અટકેલા હતા તે હવે પૂર્ણ થવા જઈ રહ્યા છે. તમારી કારકિર્દીમાં પ્રગતિની શક્યતાઓ છે. બીજી ભાગ્યશાળી રાશિ વૃષભ છે. આ ચંદ્રગ્રહણ વૃષભ રાશિના લોકો માટે સાનુકૂળ સાબિત થઈ શકે છે.
આ સમયે તમે વાહન કે મિલકત ખરીદી શકો છો, તમે ખરીદી પણ કરી શકો છો અને આ સમય દરમિયાન તમને માન પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. તમારા કરિયરની વાત કરીએ તો તમારા કાર્યક્ષેત્રને લગતી બાબતોમાં તમને સંતોષ મળશે અને તમે કામ અને ધંધા માટે પ્રવાસ પણ કરી શકો છો. આ સમયગાળા દરમિયાન તમને ધનલાભ થશે, તમે પૈસા બચાવવામાં સફળ થશો અને વ્યાપારીઓને ફાયદો થવાનો છે. તેમના કામમાં સાનુકૂળ પરિણામ મળશે. ત્રીજી ભાગ્યશાળી રાશિ મિથુન છે. ચંદ્રગ્રહણના કારણે મિથુન રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. આ સમયે બેરોજગાર લોકોને નોકરીની નવી તકો મળશે. તેની સાથે જ તમારા વ્યક્તિત્વમાં પણ સુધારો થશે અને તમને તમારી વાણીમાં પ્રભાવ મળશે, જેના કારણે લોકો તમારાથી પ્રભાવિત થશે. સાથે જ તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો ખૂબ સારા રહેશે અને આ સમયે તમને ભાગીદારીમાં કામ કરવામાં સફળતા મળશે. ચોથી ભાગ્યશાળી રાશિ મકર છે. મકર રાશિ ચંદ્રગ્રહણ તમારા માટે શુભ સાબિત થવાનું છે. એક તો તમને અચાનક આર્થિક લાભ થશે. તમારી પાસે લાંબા સમયથી કોઈ દેવું છે તે જલ્દી જ ખતમ થઈ જશે. હવે તમારા માટે નફો કમાવવાનો સમય આવી ગયો છે. જે તમે નવ મહિના સુધી કમાયા ન હતા તે લક્ષ્ય તમે આગામી ત્રણ મહિનામાં પૂર્ણ કરી શકશો. માત્ર તમને વ્યવસાયમાં નવા સોદા જોવા મળી શકે છે. તમારી વાણીનો પ્રભાવ વધશે. તમને સંતાન સંબંધિત સારા સમાચાર મળશે. કોઈ મિલકત અથવા કોઈ નવું વાહન ખરીદી શકશો. પાંચમી ભાગ્યશાળી રાશિ મેષ છે. આ ચંદ્રગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે તેમાં અનેક પ્રકારના ગ્રહણ થશે. તમારા જીવનમાં સકારાત્મક બાબતોનો માર્ગ ખુલવાનો છે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમે પ્રાપ્ત થશે. મિત્રો, જો તમે પણ સિંહ રાશિના છો તો તમને તમારા જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ મળશે. ચંદ્રગ્રહણ પછી તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. તમને ધનની સાથે અનેક પ્રકારની સંપત્તિ પણ મળશે. તમને તમારા ભાગ્યનો પૂરો સાથ મળશે. જે પણ કાર્યો અટકેલા કે અટકેલા હતા તે હવે પૂર્ણ થવા જઈ રહ્યા છે. મિત્રો, આ હતી ભાગ્યશાળી રાશિ જે ચિહ્નો પર ચંદ્રગ્રહણની શુભ અસર થશે. જે વ્યક્તિની આ લેખમાં રાશિ નથી તેઓ માટે પણ સારા સમાચાર છે. ગ્રહણ દરમિયાન મનમાં પોતાના ઈષ્ટદેવનું ધ્યાન કરવું, તેનાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે અને તરકીના નવા માર્ગો આપો ખુલે છે અને માં લક્ષ્મી તમારાથી પ્રસન્ન થાય છે. મિત્રો, જાણકારી જ Jyotish shastra પર આધારિત છે. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન કરજો. જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી.